જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આપણે આજે સરસ મજાનો દિવસ પાંચમ એટલે કે શ્રાવણ મહિનાની નાગ પાંચમને આપણે ઉજવીએ છીએ. તો આવા જે નાગ છે એનું પૂજન આપણે શા માટે કરીએ છીએ, આવો આપણને પ્રશ્ન થાય. અથવા તો આપણે ભયભીત થઈ અને નાગનું પૂજન કરતા રહેલા છીએ કે સર્પનું જો પૂજન ન કરીએ તો આપણને પહેલાંના આપણા પ્રાચીન સમયમાં આપણે જે જમીન ઉપર સૂવાનું, જમીન ઉપર બેસવાનું અને આવી રીતનું આપણું જે રહેણી કહેણી હતી કે આપણા જે મકાનો હતા તેની બાંધકામ પણ એ રીતનું હતું અને બધું જ પશુ પક્ષીઓ સાથે જ આપણે રહેવાનો જે હતું, તેવી રીતે આપણને એમ ભય પણ લાગે કે જે આપણા બાળકોને રક્ષણ કરવા માટે, આપણા પોતાનું રક્ષણ કરવા માટે થઈ અને આપણે તેને પૂજીએ છીએ, તેનું પૂજન કરીએ છીએ અથવા તો તેને તલવટ એ આદિ આપણે જે નૈવેદ્ય ધરાવીએ છીએ તે પણ કરીએ છીએ. આ બધું તો આપણે કરતા રહેલા છીએ અને કરવાનું છે, કેમ કે આપણી સંસ્કૃતિ છે તે આપણને પશુ સંસ્કૃતિ ઉપર પણ પ્રેમ કરવાનું કહે છે, તેની પણ પૂજા આપી છે. જ્યારે પશુ છે તો એમાં એમ કે ગાય છે જે પાલક પશુ છે એમાં, અને જે સર્પ છે તેનું પણ આપણને પૂજન આપ્યું છે. તો આવા અનેક આપણે પશુઓનું લગભગ પૂજન કરતા રહેલા છીએ. તો એમાંના જે આપણા સર્પ છે તેમનું આપણે પૂજન કરતા રહેલા છીએ. તો શા માટે પૂજન કરવાનું અને તેમના આ શ્રાવણ પંચમીએ આપણે વ્રત શા માટે કરવાનું? તો આવા જે નાગનું પૂજન થાય છે તે નાગ છે તે ભગવાન મહાદેવનું આભૂષણ છે. તેમણે પોતાના શરીર ઉપર આભૂષણ તરીકે ધારણ કરેલા છે. ત્યારે કહેવાય ને કે કપાલી ભૂતેષુ ભુજગપતિ હારી પશુપતિ, આવા જે ભુજગહારી, જે ભુજગ એટલે કે સર્પ, તો આવા જે સર્પને પોતાના શરીર ઉપર આભૂષણ તરીકે ધારણ કર્યા છે એવા જે મહાદેવનું પૂજન આપણે કરતા રહેલા છીએ ત્યારે તેમના આભૂષણ સ્વરૂપ સર્પનું પણ આપણે પૂજન કરતા રહેલા છીએ. તો એક વખતની વાત છે કે જ્યારે મહાદેવને માતા પાર્વતી જ્યારે કૈલાસની ઉત્તંગ શિખર ઉપર બેઠા હોય છે, સાથે બેઠા હોય છે, ત્યારે માતા પાર્વતી તેમને પ્રશ્ન કરે છે કે મહાદેવ, તમને હું એક પ્રશ્ન કરવા માગું છું. ત્યારે આ પ્રશ્ન છે તે માતા પાર્વતી મહાદેવજીને કરે છે કે સ્વામી, સર્પ છે તેમનું સપનામાં દેખાવું એ શું સંકેત આપે છે? ત્યારે મહાદેવ છે માતા પાર્વતીને કહે છે કે દેવી, તમે ખૂબ જ સરસ માનવ કલ્યાણ માટેનો પ્રશ્ન કર્યો છે અને આ પ્રશ્નનો જવાબ આપવા માટે મહાદેવજી છે તે માતા પાર્વતીને કહે છે કે દેવી, હું તમને એક દ્રષ્ટાંત આપું છું અને આ દ્રષ્ટાંત સાંભળતા પછી તમે તમારા જવાબ તમને મળી જશે. ત્યારે મહાદેવજી આ દ્રષ્ટાંતની શરૂ શરૂઆત કરે છે અને કહે છે કે એક પ્રાચીન સમયની વાત છે કે એક મૃત્યુલોકની અંદર જે માનવ શરીર લઈ અને ધારણ કરી અને જે માનવ મનુષ્યો જીવતા રહેલા છે તેમની આ વાત છે. તો કે જ્યારે એક સમયની વાત છે જ્યારે એક રાજા થઈ ગયો, ખૂબ જ પ્રતાપી, શૂરવીર, દાનવીર, મહાધર્મવીર, આવો જે બધા જ જીવનની અંદર અનુસરણ કરવાવાળો ધાર્મિક એવો જે અનુષ્ઠાન કરતો હોય, યજ્ઞો કરાવતો હોય, દાન પુણ્ય કરતો હોય, કોઈ પણ ભિક્ષુક તેના આંગણેથી પાછો ન જતો હોય અને તેનું રાજ્ય પણ ખૂબ જ સરસ અને સુંદર હતું અને ખૂબ જ વિશાળ હતું. આવા જે રાજા હતા તે રાજાનું નામ હતું દેવદત્ત અને રાજા ખૂબ જ ધાર્મિક હતો, દાન પુણ્યમાં માનવાવાળો હતો અને તેમની પત્ની હતી તેમનું નામ હતું સુભદ્રા. સુભદ્રા પણ ખૂબ જ સૌમ્ય અને સરળ સ્વભાવની હતી, તે રાજાને અનુકૂળ હતી. એક સમયની વાત છે કે રાજા છે તેને સ્વપ્ન આવે છે અને સ્વપ્નમાં કાળા કલરનો સર્પ છે તે તેના બાજુમાં પડ્યો હોય છે. આવો મરેલો સર્પ જોઈ અને રાજાને ખૂબ જ વિચિત્ર લાગે છે અને સવારે ઉઠી અને રાણીને રાજા વાત કરે છે કે આજે તો મેં દેવી આજે એક વિચિત્ર સપનું જોયું અને એ સ્વપ્નમાં મેં મરેલો કાળા કલરનો સાપ જોયો. ત્યારે રાણી રાજાને કહે છે કે કાંઈ વાંધો નહીં સ્વામી, આપણે કોઈ પંડિત મહારાજને કે કોઈ એવા દેવી પુરુષને પૂછી અને આ વાતનું નિવારણ કરીશું. ત્યારે રાજા હુકમ કરે છે, તેમના સૈનિકો, તેમના જે માણસો હોય છે તે શોધ માટે નીકળી જાય છે અને તેને કોઈ એવો વ્યક્તિ મળતો નથી કે રાજાના આ શંકાનું સમાધાન કરે, સ્વપ્નનો જવાબ આપે. ત્યારે તેનો જે એક મંત્રી હોય છે તે કહે છે કે અહીંયા બાજુમાં જ આપણે રાજ્યની અંદર જ થોડે દૂર એક મહાત્મા છે અને તે ખૂબ જ એવા વિદ્વાન જાણકાર હોય, જ્યોતિષ હોય એવા મને દેખાય છે, તો તેમને આપણે મળવું જોઈએ. અને આવી રીતની વાત કરે છે અને રાજા તે મુનિને મળવા જાય છે અને તે મુનિનું નામ હોય છે આસ્તિક મુનિ. ત્યારે મુનિ પાસે જઈ અને રાજા પોતાના સ્વપ્નની સ્વપ્ન જે આવેલું હતું તેની સંપૂર્ણ વાત કરે છે અને આ વાત કર્યા પછી મુનિ છે તે તેમને જવાબ આપે છે કે મહારાજ, જે તમને સ્વપ્નમાં સર્પ દેખાયો છે તે ખૂબ જ સારો સંકેત છે, કેમ કે તમારા સઘળા પાપો જે કષ્ટો છે તેનું નિવારણ થવાનું હોય, તમારા પૂર્વજો છે તે તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન હોય અને તમારા દેવી કાર્યથી તમારી પ્રસિદ્ધિ છે તે ખૂબ જ આગળ વધવાની હોય, જેથી કરી અને આવા જે સર્પ છે તે મરી ગયેલો સર્પ દેખાવો એટલે જે આપણા કષ્ટો છે, આપણા પાપો છે તે નાશ થવાના હોય છે, તેથી આવા સર્પના દર્શન થાય છે. તે કહે છે રાજાને, મુનિ કહે છે કે તમને સારા શુભ સંકેતોનું આ નિશાની છે. ત્યારે રાજા છે તે પોતે રાજ્યમાં પાછા ફરે છે અને થોડો સમય જાય છે એટલે રાજાને ખૂબ જ ધન વૈભવનો પ્રાપ્તિ થાય છે, કારણ કે પોતાના રાજ્યની અંદર એવી કુશળ પ્રજા હતી કે જેના લીધે તેના વેપાર ધંધાની અંદર ખૂબ જ વધારો થાય છે અને રાજાને ધન વૈભવનો પ્રાપ્તિ થાય છે અને રાજાને આ જે સંકેતો મળે છે એટલે રાજાને મુનિની વાત સાચી લાગે છે. ત્યારે રાજા છે તેમનું બીજું સ્વપ્ન છે તે છે કે જ્યારે એને સ્વપ્નમાં ઉડતો સાપ દેખાય છે અને કહે છે કે રાજા આસ્તિક મુનિને જણાવે છે કે મને આજે સ્વપ્નમાં ઉડતો સાપ દેખાયો છે. ત્યારે અગસ્ત્ય આસ્તિક ઋષિ છે તે કહે છે કે તમારે જીવનની અંદર ખૂબ જ ઉન્નતિ થવાની છે અને આ ઉન્નતિનું ભાવ ભાવિ સંકેત છે. આવા અનેક સ્વપ્ન આવે છે રાજાને અને દરેક સ્વપ્નમાં દરેક વખતે અલગ અલગ સાપનું દેખાવું અને દરેક સાપ છે તેનું અલગ અલગ વિધાન છે. આવી રીતના રાજાને મુનિ છે તે દરેક સાપની વાત કરે છે. તો આપણે ટૂંકમાં લેવાનું છે, તો જેથી રાજાને જ્યારે તેના જીવનની અંદર ચોથું સ્વપ્ન આવે છે અને ચોથા સ્વપ્નમાં રાજાને કાળા રંગનો સાપ વારા વારંવાર દેખાય છે, ત્યારે મુનિને પૂછ્યું તે મુનિએ કહ્યું કે આ તો તમારે જ્યોતિષશાસ્ત્રના નિવારણમાં બતાવવું પડશે, કેમ કે આ તો તમારા જીવનની અંદર એક કે તમારા શરીરની અંદર કોઈ ભયંકર બીમારી અથવા તો તમને કોઈ એવો સંકેત, અશુભ સંકેત છે, જેથી કરી અને તમારે આનું નિવારણ કરાવવું પડે. તો રાજાએ વિધિપૂર્વક તેનું નિવારણ કરાવે છે અને પછી રાજા પાછા સર્વ સ્વચ્છ તથા પોતાનું નિરોગી આયુષ્ય પામે છે. આવી રીતે રાજાને મુનિ અનેક વાતો સમજાવે છે અને સમજાવે છે અને રાજા પણ તે જે મુનિ કહે છે તે રીતે પોતાના જીવનની આગળ વધે છે અને દરેક વાતનું નિવારણ પામે છે. અને અંતે આપણે જોઈએ તો આપણા જીવનની અંદર પણ આવા અનેક આપણને સ્વપ્ન આવતા હોય છે. તો સ્વપ્ન છે તે આપણા જીવનના, આપણા ભવિષ્યના શુભ સંકેતો હોય છે. કોઈ આપણને ગુપ્ત રીતે આપણી જે સુષુપ્ત આત્મા છે કે જે આપણા શરીરની અંદર એક સૂક્ષ્મ લિંગ દેહ આવેલો છે તે આપણને કંઈક સંકેત આપતો રહેલો છે અને આવા સંકેતો આપણને સ્વપ્ન, અર્ધ નિંદ્રા, જે આપણું જીવનની અંદર અર્ધ નિંદ્રા કે આવી જે અવસ્થા છે તેની અંદર આવું સ્વપ્ન કે અથવા તો આપણને આગળનું કંઈ દેખાતું હોય છે, આવા ઘણા આપણા જીવનની અંદર થતું હોય છે. તો આને આપણે કાંઈ અશુભ કે ખરાબ રીતે નથી ગણવાનું, પણ તેને શુભ સંકેત ગણી અને તેમાં આગળ વધીએ અને સારા જો વિચારો કરીએ છીએ તો આપણને એમાં સારું અને શુભ પરિણામ મળે છે. તો રાજાને પણ અંતે સારા પરિણામો મળે છે, પુત્રવાન બને છે, કીર્તિવાન બને છે, વૈભવવાન બને છે, ખૂબ જ લાંબુ આયુષ્ય પામે છે અને ભગવાનના પરમ ભક્ત તો તે હતા જ. અને તેમને સ્વપ્નમાં મહાદેવના દર્શન થાય છે અને પોતાને જીવનની અંદર જે છેલ્લું લક્ષ્ય હતું કે ભગવાનનું દર્શન કરવું, તો મહારાજને છેલ્લે ભગવાનના પણ લિંગ ઉપર સર્પ વીંટાયેલો દેખાય છે અને છેલ્લે એને ભગવાન મહાદેવના દર્શન થાય છે. તો રાજાનું જીવન તો ધન્ય ધન્ય થઈ જાય છે અને રાજા રાણી ખૂબ જ સારું એવું જીવન જીવી અને શિવલોકને પામે છે. તો આ હતી રાજા રાણીની વાર્તા અને માતા પાર્વતીને જે સ્વપ્નની વાતની જે નિવારણ હતું તેનો ભગવાન જવાબ આપે છે. અને તેને ટૂંકમાં જો આપણે બીજી રીતે જોઈએ તો મહાદેવે જે આભૂષણો ધારણ કર્યા છે તે આપણને માનવ જીવનને કહેવા માગે છે કે જ્યારે આપણી ઇન્દ્રિયો છે તે આપણને ખૂબ જ હેરાન કરવા લાગે છે ત્યારે એને આભૂષણ તરીકે પહેરી લેવાની છે. કારણ કે સર્પ છે તે કાંઈ આભૂષણ તરીકે આપણે ન પહેરી શકીએ. આ તો મહાદેવ છે, આદિદેવ અનાદિકાળથી જે સર્વ પૃથ્વી ઉપરથી લઈ અને આખા વિશ્વનું ઉપર જે ધારણ કરી અને પોતાના આદિદેવ પોતાની રીતે અનુસરીને આ જીવનને અથવા સંસારને ચલાવતા રહેલા છે, એવા મહાદેવ આવું કરી શકે ત્યારે આપણને એ સંકેત આપે છે કે જ્યારે આપણી કોઈ પણ ઇન્દ્રિયો હોય, કોઈ પણ રીતે આપણો સ્વભાવ હોય, તેને જ્યારે આપણે આપણા જીવનની અંદર ઘરેણું બનાવી લઈએ છીએ ત્યારે આપણને હેરાન કરવાનું બંધ કરી દે છે. તો આવા મહાદેવને કોટી કોટી વંદન કરી અને તેમના જે આભૂષણો છે તેમને સમજી વિચારી અને તેમની જીવનની જે કળા છે તે આપણા જીવનની અંદર કળા લાવવા પ્રયત્ન કરીશું ત્યારે તેને ખરેખરું પૂજન કર્યું ગણાશે. આવા મહાદેવનું પૂજન ત્યારે જ થાય કે એના જીવનના સંકેતો આપણા જીવનની અંદર લાવવાનો પ્રયત્ન કરીએ. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.